વેરાવળમાં સંદેશ ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી. સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર દોડતું થઈ ગયું અને ગટરની સફાઈ હાથ ધરવામાં આવી. સ્થાનિકોએ સંદેશ ન્યૂઝનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. પ્રભાસ પાટણ વિસ્તારની ગુલાબનગર, શાંતિનગર સહિત 5થી વધુ સોસાયટી વિસ્તારમાં 25,000થી વધુ નાગરિકો વસવાટ કરે છે. આ પાંચેય સોસાયટીની મુખ્ય ગટરની સફાઈ કરાઈ હોવાનો પાલિકા દાવો કરી રહ્યું હતું, જ્યારે વાસ્તવિક ગટર જામ જેવી પરિસ્થિતિમાં જોવા મળી હતી. સોસાયટીઓની પાણીના નિકાલ માટેની મુખ્ય ગટર ગંદકીથી ખદબદતી જામ હાલતમાં હતી, જેનો અહેવાલ સંદેશ ન્યૂઝ પર પ્રસારિત થતા જિલ્લા કલેક્ટર દ્વારા પાલિકા તંત્રને ખખડાવી સત્વરે કામગીરીના આદેશ આપ્યા હતા.
વેરાવળ શહેરમાં પાલિકા તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના મોટા દાવા કરવામાં આવ્યા હતા, પરંતુ આ દાવા પોકળ સાબિત થયા હતા. પ્રભાસ પાટણના ગુલાબનગર, શાંતિનગર સહિતની 5 સોસાયટીઓ કે જ્યાં 25,000 લોકોની વસ્તી વસવાટ કરે છે અને આ વિસ્તારમાં જે મુખ્ય ગટર છે તે જામ હતી. આ અહેવાલ સંદેશ ન્યૂઝ દ્વારા જનહિતમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો અને મીડિયાના અહેવાલ બાદ તંત્ર પણ હરકતમાં આવ્યું હતું અને કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે અહીંના સ્થાનિક આપણી સાથે જોડાયા છે, આપણે એમની પાસેથી જ એમનો પ્રતિભાવ જાણીશું. શું કહેશો, તંત્ર દ્વારા આખરે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે?
સંદેશ ન્યૂઝના અહેવાલથી અને સંદેશ ન્યૂઝને ખૂબ ખૂબ આભાર માનું છું. સંદેશ ન્યૂઝને કાલે અહેવાલ થયો એ પછી તંત્ર દ્વારા કામ કરવામાં આવ્યું છે. સૌથી પહેલા તો સંદેશ ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસથી તો આપે જોયું ત્યારે જનહિતમાં હંમેશા સંદેશ ન્યૂઝ લોક પ્રશ્નોને વાચા આપતું હોય છે અને તંત્રના કામ ના મળતું હોય છે. વેરાવળમાં પણ પાલિકા તંત્ર દ્વારા 50 લાખના ખર્ચે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, પરંતુ કામગીરી માત્ર કાગળ ઉપર હતી અને આ અહેવાલ સંદેશ ન્યૂઝે પ્રસારિત કર્યો હતો અને અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને આ વિસ્તારમાં જ્યાં ગટર જામ હતી ત્યાં જેસીબી મશીન અને માણસો દ્વારા સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી છે. રાકેશ આહિર, સંદેશ ન્યૂઝ, ગીર સોમનાથ.